તેતલપુરમાં પાવો વાગ્યો ને મારો સૂતો સોનીડો જાગ્યો જવાન.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, તમે ઘણા બધા ગરબા જોયા હશે. નવરાત્રિની અંદર ઘણા બધા લોકો અલગ અલગ અંદાજમાં, અલગ અલગ કપડામાં તમે કોઈ પણ ભાઈ અથવા બહેનને જોયા હશે. પણ સાહેબ, આવા ગરબા તમે કોઈ દિવસ જિંદગીની અંદર નહીં જોયા હોય, જેમાં તમને સિંહ જોવા મળશે, વાઘ જોવા મળશે, દવાખાનામાં એડમિટ થયેલો એ માણસ જોવા મળશે, એટલું જ નહીં બિલાડી જોવા મળશે, પોલીસ જોવા. મિત્રો, આ રીતનું એક વેશભૂષા કરી અને જે આપણી પહેલાંની સંસ્કૃતિ હતી એને હજુ સુધી જીવિત રાખી રહ્યા હોય તો આ લોકો. મિત્રો, ચાલો સ્કૂલમાં જઈએ. આવા ઘણા બધા પોસ્ટરો અને એની સાથે સાથે એવા વેશભૂષા ધારણ કરી અને સાહેબ એ ગરબા રમ્યા. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, તમને આગળ વિડીયો બતાવું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરી અને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર તમે આવા અનેકો વિડીયા જોયા હશે, પણ સાહેબ આજે તમને કેવો વિડીયો બતાવું કે જે વિડીયોની અંદર અલગ અલગ જાતના કપડાં પહેર્યા, અલગ અલગ જાતના કપડાં પહેરી અને આ લોકોએ ખરેખર બધા લોકોના દિલ જીતી લીધા. કેમ કે આવી એક્ટિંગ કરવી પણ સાહેબ કોઈ નાની વસ્તુ નથી. કેમ કે તમે તમારા ઘરની બહાર જઈને કદાચ એક ગરબો રમશો ને તો તમને એવું લાગશે કે ભાઈ શરમ આવે, કેમ કે મને પોતાને શરમ આવે ભાઈ, એટલે હું કોઈ દી રમતો જ નથી ભાઈ ગરબા. પણ આ લોકો જુઓ કે મિત્રો ખરેખર આમ મોજ લાવી નાખી. તો ચાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને પછી ભાઈઓ વિશે કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા.
હે મારી અંદરની આશીએ મારું ઉજળું જીવતર છે. રોમો પગે.